સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો કાલે અમારા એક પરમ સ્નેહી એવા રામજીભાઈ મકવાણા, જે પોતે રામ દરબાર ચલાવે છે, ધૂન મંડળ અને ભજનોના પ્રોગ્રામ કરે છે. વિશેષ એ ઘણા બધા વક્તાઓની સાથે રામકથા હોય, ભાગવત કથા હોય, એમાં સંગીત અને સૂર પૂરવા માટે જાય છે. તો કાલે એ મારી દુકાને આવ્યા બેસવા, મળવા. પછી વાતમાંથી વાત થઈ, ધ્યાન બાબતની વાત થઈ. એ કે હું ઘણા બધા વક્તાઓ સાથે હોઉં છું અને વક્તાઓ સવાર સાંજ હું કલાક બે કલાક અડધી કલાક ધ્યાનમાં બેસતા હોય, તો મને કે એ ધ્યાનમાં બેસી અને શું જોતા હોય છે? એટલે મેં કીધું, ભાઈ હું ધ્યાન માર્ગી હું નથી, હું જ્ઞાન માર્ગી છું, એટલે ધ્યાન બાબતનો મને બહુ વિશેષ ખ્યાલ ન હોય. એટલે એ કે પછી મેં એક બે વખત ધ્યાનમાં બેસવાની કોશિશ કરી, બેઠો, પણ હું જ્યારે ધ્યાનમાં બેસું એટલે મને વિચારો તરત આવવા માંડે છે, એનું શું કારણ? એટલે મેં કીધું, તમે જ્યારે ધ્યાનમાં બેસો છો ત્યારે જ વિચારો નથી આવતા. વિચારો માણસ જ્યાં સુધી જાગૃત હોય છે ને ત્યાં સુધી એને વિચારો આવતા જ હોય છે, પણ પોતે વિચારોમાં હોય છે ત્યારે એને ખબર નથી હોતી. જ્યારે એ વિચારોમાં ખોવાઈ ગયા હોય છે ત્યારે એને પોતાની ખબર નથી હોતી.
પણ તમે જ્યારે ધ્યાનમાં બેસો છો ત્યારે વિચારો તમારાથી અલગ થાય છે. વિચારોથી તમે અલગ થાવ છો, તમારાથી વિચાર અલગ થાય છે, એટલે તમને વિચારો દેખાય છે. હવે તળપદી ભાષામાં જો આને સમજાવું, ગામડાની ભાષામાં, 50-60 વર્ષની ઉંમરના હશે એની આ મારી ભાષા સમજાશે, નાની વયના હશે એને બહુ નહીં સમજાય. કારણ કે આપણે ગામડામાં એવું કહેવાય છે કે ભેંસ માંદણામાં પડે એટલે ડેડકા કાંઠે નીકળી જાય. ભેંસ માંદણું, માંદણું એટલે પાણી હોય, ખાડો હોય મોટો તળાવ કેવું, અને એમાં ગારો અને પાણી હોય, એને માંદણું કહેવાય. એની અંદર ડેડકા હોય પણ આમ દેખાય નહીં. પણ જ્યારે ભેંસ અંદર પડે એટલે ડેડકા કાંઠે નીકળી જાય. એમ તમે જ્યારે ધ્યાનમાં બેસો ત્યારે વિચારો જે છે એ તમારાથી બહાર નીકળે છે, અલગ પડે છે, અને તમને વિચારો દેખાય છે કે આ મને વિચાર આવે છે. તો આ વાત તો ઘણી વખત થઈ ગયેલી છે કોલ રેકોર્ડિંગમાં, પણ છતાંય આજે વિશેષ મને કંઈક લાગ્યું સમજાવવાનું, એટલે આપની સમક્ષ એને તો મેં સમજાવ્યું જ હતું, પણ વિશેષ મને એવું લાગ્યું કે આજે કંઈક કોઈને ઉપયોગી થાય, કોઈના જે પ્રશ્નનો જવાબ મળે. એટલે જો તમે વિચારોને જોતા હો અને તમે એમ કહો કે મને વિચારો આવે છે, તો વિચાર અને તમે બે થયા. અને ઘણા એવું કે હું સમાધિમાં જાઉં છું એટલે નિર્વિચાર થઈ જાઉં છું. તો મારી સમજણ પ્રમાણે, મારા જ્ઞાન પ્રમાણે હું એવું કહું છું કે જ્યારે સુષુપ્તિ અવસ્થા હોય ત્યારે જ માણસ નિર્વિચાર થાય છે. જાગૃતિમાં કોઈ નિર્વિચાર થતો નથી. અને કોઈ એવું બોલે કે હું નિર્વિચાર થઈ ગયો, તો આ નિર્વિચાર એક પણ વિચાર તો થયો ને.
એટલે જે વિચારોને જે જોવાવાળો છે એ તમે છો. એનો જ્યારે તમને ખ્યાલ આવી જશે સતત અભ્યાસથી, ત્યારે તમને તમારી ખબર પડી જશે. તમારી તમને ખબર પડશે ત્યારે તમે સમગ્રતામાં આવી જશો. સમગ્રતા એટલે એક અજાણ્યો શબ્દ, ગૂઢ શબ્દ, બહુ ઓછો સાંભળવા મળે. કોઈ મહાપુરુષો આ શબ્દ વાપરતા હોય છે. એટલે સમગ્રતા કહો કે સર્વવ્યાપી કહો કે અપરમ પાર કહો કે બ્રહ્મ કહો, એને માં ગંગા સતીએ વચન કીધું છે, કોઈ એને તત્વ કીધું છે. તો આ જે સમગ્રતા, આ સમગ્રતામાં તમે આવી જશો એટલે તમને એના જે નિયમનો ખ્યાલ આવી જશે કે ભાઈ સમગ્રતાનો નિયમ શું છે. તો સમગ્રતાનો નિયમ જે આ જગતમાં જે ઓટોમેટિક થઈ રહ્યું છે એને કરવાવાળું કોઈ નથી, અને છે તો એ દેખાતો નથી. આ સમગ્રતાનો નિયમ છે. જન્મવું, યુવાન થવું, વૃદ્ધ થવું, આ સમગ્રતાનો નિયમ છે. બીમાર પડવું, સાજા થવું, આ સમગ્રતાનો નિયમ છે. સવાર થવી, સાંજ થવી, શિયાળો, ચોમાસું, ઉનાળો, આજે આવું આ બધું જે છે એ સમગ્રતાનો નિયમ છે. આ નિયમનો ખ્યાલ આવી જશે તમને કે આ હું અને તમે નથી કરતા. શિયાળો હું નથી લાવતો, ઉનાળો હું નથી લાવતો, ચોમાસું હું નથી લાવતો. આપણે રાત્રે ઘરે સૂવી ત્યારે લાઇટ આપણે બંધ આપણે કરીએ છીએ, સવારે જાગીએ ત્યારે આપણે લાઇટ ચાલુ કરીએ છીએ. આપણી બજારની જે સ્ટ્રીટ લાઇટ હોય, બજારમાં જે લાઇટ હોય નગરપાલિકા મ્યુનિસિપાલિટીની જે કાંઈ, તો એને પણ સાંજે 7 વાગ્યે જે ટાઈમ આપ્યો હોય એ ટાઈમે ચાલુ કરવાની, સવારે 6 વાગ્યે બંધ કરવાની. એ બંધ કરવાવાળો ચાલુ કરવાવાળો છે. પણ જે સૂર્ય છે એ સૂર્યનું જે કોઈ સવારમાં ટાટર ચડાવવાવાળો છે, સાંજે ટાટર પાડવાવાળો છે નહીં.
જે ચોમાસામાં જે વરસાદ આવે છે તો એની જે પાણી ચડાવવાવાળો ઉપર છે કોઈ? મોટર ચાલુ કરવાવાળો નહીં. તો આ જે બધું થઈ રહ્યું છે એ સમગ્રતાનો નિયમ છે. તમે સમગ્રતાને સમજી જશો તો એના નિયમોને સમજી જશો. એના નિયમોને સમજી જશો તો તમને સુખ દુઃખ નહીં થાય. સમગ્રતાને તમે સમજી જશો એટલે તમારું જન્મ મરણ મટી જશે. તમને ખ્યાલ આવી જશે. મટી જવું એટલે તમને ખ્યાલ આવી જશે. એટલે આ જે ધ્યાનમાં બેસો તો જે વિચારો આવે છે એ વિચારોને જોયા કરો, જોયા કરો, જોયા કરો. એ અભ્યાસ વધારતા જાઓ, અભ્યાસ વધારતા જાઓ. એ અભ્યાસ વધારવાથી તમને તમારો ખ્યાલ આવી જશે. તમે શું છો તમારો ખ્યાલ આવશે એટલે તમે સમગ્રતામાં આવી જશો. પછી તમે નિર્ભય થઈ જશો. જે જન્મ મરણનો જે ભય છે એ ભય મટી જશે. કાલે શું થશે એનો ભય મટી જશે. અને જેને જેને આ સમગ્રતાના જે નિયમ છે એનો ખ્યાલ આવી ગયો છે, એને જે પોતે સમગ્રતામાં જે આવી ગયા છે એ ક્યારેય કોઈની પાસે લાંબો હાથ કરતા નથી. ક્યારેય કોઈની પાસે લાંબો હાથ કરતા નથી. કારણ કે એને ખબર છે બધી વ્યવસ્થા આ શરીરને જે જોઈએ છે એ વ્યવસ્થા બધી થઈ જશે. શું કામ લાંબો હાથ કરવો જોઈએ? અને લાંબો હાથ કરે, કોઈની આશા રાખે કે આ મને 2000 આપે, 5000 આપે તો હું આમ કરી નાખું, 50,000 આપે તો આમ કરી નાખું, તો સમજવાનું કે હજી સમગ્રતામાં નથી. જે ભજનની વાતો કરતા હોય, સત્સંગની, આધ્યાત્મિક તત્વની જે વાતો કરતા હોય અને જે શિષ્યો પાસે આશા રાખીને બેઠા હોય કે આ મને કાંઈક આપે, માગે, આમ કરવું છે, તેમ કરવું છે, તો સમજવાનું કે હજી એમને કાંઈક અધૂરું છે, પૂરું નથી થયું.
ભૂખ ખરેખર પેટ ભરાઈ જાય પછી તમે એને ગમે તે આપો, માણસ ન ખાય. પણ પેટ અધૂરું હોય, ખાલી હોય તો માણસને કંઈ ને કંઈ ખાવાની ઈચ્છા થાય. બીજું કે તમે કોઈ પણથી પ્રભાવિત થાવ, કોઈ પણ વાતથી, જોવાથી, સાંભળવાથી, તોય સમજવાનું કે હજી કાંઈક અધૂરું છે. એટલે જે ધ્યાનમાં બેસી અને વિચારો આવતા હોય તો ફરિયાદ ન કરો, બસ એને જોયા કરો, એને જોયા કરો, અભ્યાસ વધારો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.